દેવ પગલી રામ છે તો જગદીશ ગોસ્વામી લક્ષ્મણ છે. એમના આશેડા ગામમાં એમના મોટા પપ્પા એવા શ્રી પૂનમપુરીજીના સંતવાણી પ્રસંગમાં મને ઘરે નિમંત્રણ આપ્યું અને મેં દેવ પગલીભાઈને વચન આપી દીધું કે ગુજરાતમાં ગમે ત્યાં કાર્યક્રમ હોય તો દેવ પગલીભાઈની સાથે.
હાલો, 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 ફટાફટ જગદીશભાઈ, હાલો.
હા તો મિત્રો, તમારી ફરમાઈશ આપી દે.
એવો રસિયો
હો રસિયો રૂપાળો રંગ દેલિયો, લાઈટ બિલ ભરતો નથી યો. રસિયો રૂપાળો દેવ પગલી મારો રૂપાળો, દેવ પગલી છે રૂપાળો રે, ડાયરામાં રમતો નથી યો. એ પછી કમલે કનેક્શન કપાય રે, લાઈટ બિલ ભરતો નથી. પછી ઘરના પંખા બંધ થાય રે, લાઈટ બિલ.
રસિયો, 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 રસિયો. રસિયો, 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 રસિયો. રસિયો, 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 રસિયો. રસિયો, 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 રસિયો. રસિયો, રસિયો, રસિયો. રસિયો, રસિયો, રસિયો. રસિયો, રસિયો, રસિયો.